આ રાધેભાઈ, હમણાં મેં ઉપર માર લીધો, સંજયભાઈને ફોન કર્યો. મેં કીધું, સંજયભાઈ ઉપર માર લેવો. મને કે ખાલી છે? મેં કીધું હા. મને કે તો હવે હું કરવાનું? મેં કીધું રેતી ઘટે. મને કે મોકલાવી દઉં. બે દી પછી પાછો ફોન કર્યો. મેં કીધું સંજયભાઈ કાકરી ઘટે. મને કે મોકલાવી દઉં. પાછો ત્રીજે દી ફોન કર્યો. મેં કીધું, સંજયભાઈ પાંચેક થેલી સિમેન્ટ ઘટે. મને કે મોકલાવી દઉં. લેન્ટરે કામ પહોંચી ગયું. પછી મેં કીધું સંજયભાઈ પાણા ઘટે. મને કે ભૂદેવ તમારે સિમેન્ટ ઘટે, તમારે પાણા ઘટે, તમારે રેતી ઘટે, આમાં અમારી પેઢી ઉઠી જાય ભાઈ, બધું તમારે ઘટે. ઈ કે પરબારાજ બનાવવા પછી ઉપાધિ હેની હોય. મુંબઈ મારો કાર્યક્રમ હતો, કિશોરભાઈને કહું જવાય? મને કે અહીંથી ગમે ત્યાં જવાય. રાજકોટ સૌરાષ્ટ્ર મેલમાં બેઠો, મારી બાજુમાં હજડ કાકા આવી ગયા. બારીમાંથી હાથ કાઢીને મેં કીધું કાકા હું કરો? મને કે દીકરા કબૂતરને ચણ નાખું. મેં કીધું કાંઈ વાંધો નહીં, ધર્મનું કામ કરે ભલે કરતા. દોઢ કલાક આવ્યું, મારો મગજ ગયો. મેં કીધું આ કબૂતર એટલા બધા. મેં કીધું કાકા કબૂતર ક્યાં? મારું માથું પકડીને બારીની બહાર કાઢ્યું. મને કે કબૂતર દેખાય? મેં કીધું નહીં. ચણ દેખાય? મેં કીધું નહીં. મને કે દીકરા ટાઈમ પાસ કરું, એટલો મોટો રોન કાપવો તો ખરા ને. પણ મુંબઈ એટલે મુંબઈ, અલબેલી નગરી હો, એવું અઘરું ગામ, ભૂકા કાઢી નાખે. ચાર કાર્યક્રમ હતા, ત્રણ સક્સેસ ગયા, એક ફેલ ગયો. પેલો કાર્યક્રમ પતાવ્યો એટલે એક ભાઈ આવ્યા. મને કે ક્યાંથી આવ્યા? મેં કીધું સૌરાષ્ટ્રમાં. મને કે સૌરાષ્ટ્રમાં ક્યાંથી? મેં કીધું કાઠિયાવાડ. મને કે કાઠિયાવાડમાં ક્યાં? મેં કીધું નાઘેર. મને કે નાઘેરમાં ક્યાં? મેં કીધું ઉનાથી. અરે મને કે ઉનાથી આવ્યા? મેં કીધું હા. મને કે હું નવા બંદરનો. અરે મેં કીધું બહુ કરી, ક્યાં રોકાણા? મેં કીધું બસ હોટલમાં. મને કે હોટલમાં રોકાવાય, આપણું ઘર નથી. મેં કીધું હોટલમાં અમે કલાકારો હારા, ઘર નો બતાવાય. મને કે એમ થોડું હાલે, હાલો મારા ઘરે. મેં કીધું રેવા દે. અરે મને કે મારા હમ. રાધેભાઈ હમ દીધા, ઢીલો પડી ગયો, ગાડીમાં બેઠી ગયો. મારો કાર્યક્રમ હતો ત્યાંથી એકવીસ કિલોમીટરનું ઘર હો. એના ઘરે લઈ ગયો, બાયણું ખખડાવ્યું, ખોલ જતા ઘરવાળી આવી કે હે ઊભી થાય કે જો કલાકારને લઈને આવ્યો. પણ બાયણું ખોલ્યું ભેગું દસ બાય દસ ની ઓરડી, બે છોકરા એના હુતા, એની ઘરવાળી હુતી. હું પરસેવે રેપઝેપ થયો. મેં કીધું આમાં મને ક્યાં હુવરાવશે?
મને કે ભૂદેવ ચિંતા કરો માં. મેં કીધું ભાઈ નાનું ઘર હોય, આમાં મહેમાનને આગ્રહ ન કરાય. મને કે ચિંતા કરો માં. ઘડીક ઉભા રહ્યો, ઘરવાળીને કે જાય કે સાલ લઈ આવ. સાલ લાવી એની ઘરવાળી. મેં કીધું સન્માન કરવાનું હશે મારું, આપણે તો હરખમાં આવી જાય ને બીજા ગામમાં જાય. પણ એટલું બધું આશિક નહોતો, સન્માન ન કર્યું. સાલ પાથરી છોકરાને હુવરાવ્યો, ખીતીએ ટીંગાડ્યો. મને કે થોડીક જગ્યા થઈ. મેં કીધું હા. જાય કે સાલ લઈ આવ બીજી. બીજી સાલ લાવ્યો, બીજા છોકરાને હુવરાવ્યો, એને આ સાઈડ ખીતીએ ટીંગાડ્યો. મને કે હાવ જગ્યા થઈ ગઈ. મેં કીધું આમાં તો હમાઈ જાય આરામથી. હુંય થાકેલો હુઈ ગયો, નીંદર ચડી ગઈ. સવારે ઉઠ્યો તો હુંય ખીતીએ ટીંગાવ. મેં કીધું આ હું છે? મને કે શાંતિ રાખો, તમે હુઈ ગયા પછી મારો હારો આવ્યો. મુંબઈ વાળા ક્યારે કોને ખીતીએ ટીંગાડે કાંઈ નક્કી નહીં હો. સવારમાં ઉઠ્યો એટલે મારા રિધમ વાળાને ફોન કર્યો, ભાઈ મેં કીધું ખીતીએ ટીંગાઈ ગયો. મને કહેતો તો, મને કે તમને કહેતો તો અજાણ્યા ગામમાં કોઈને ત્યાં ધોયડું ન જવાય. આવતા રહ્યો હોટલે, હોટલે ગયો. મને કે ચા પીવી કે કોફી? અરે મેં કીધું ચા તો આપણે ખેતલા આપવાની પી પીને આવ્યા, કોફી મંગાવ. એણે કંઈક બટન દબાવ્યા હોટલમાં, બાપુ એવી સિસ્ટમ ભૂલા પડીએ હો. અને મને ઇંગ્લિશ આવડે નહીં. પ્રોગ્રામમાં બાથરૂમ લાગી એક કલાક ગોઠે ચડ્યો, જ્યાં જોવો ને ઇંગ્લિશમાં જ લખ્યું. હવે આપણે તો મૂળ રાજા રાણીથી ટેવાયેલા, કોઈ રીતે ભેગું ન થયું. કોફી મંગાવી, પણ એ મુંબઈની હોટલ, પ્રતાપભાઈ કોફીનો જોગ આવ્યો આખો, એવડા એવડા ગ્લાસ, ગ્લાસમાં કોફી નાખી પીધી. પછી વેઇટર જગ લેવા આવ્યો ત્યારે અમને પૂછ્યું કે સર આ ખાંડ તમે નાખી જ નથી? મેં કીધું નાખવાની હોય. મને કે હા, એ કે એ તો સાઈડમાં અમે આપીએ. અરે મેં કીધું પેલા કહેવાય ને આ કડવું કડવું હતું એટલે અમને એમ કે પ્રદેશ બદલ્યો એટલે થોડોક સ્વાદ એ બદલે. પણ જે પછી અમારા પેટમાં કોફી ગઈ અને અન્ના હજારે જેમ હડતાલમાં ઉતર્યા એમ આંતરડા ઉતરી ગયા. અને રાતનો કાર્યક્રમ, પબ્લિક સામે બેઠું, મિસકોલ આવે પણ રિસ્પોન્સ નહીં. આખો કાર્યક્રમ એમને એમ પતાવ્યો. પ્રોગ્રામ પત્યો એટલે આયોજક આવ્યા, મને કે કામ મૂંઝાયેલા છો? મેં કીધું ભાવનગરનું કાયમ ચૂર્ણ આપો ત્યારે રાહત થાય. કાયમ ચૂર્ણ લીધું ને હવારે જે અમને શાંતિનો અહેસાસ થયો, તન કી શક્તિ મન કી શક્તિ બોર્નવિટા હો, મજા આવી ગઈ. ત્યાં પાછા આયોજકનો ફોન આવ્યો, મને કે હવે આપણે એ કે કાલનો પ્રોગ્રામ કેન્સલ થયો છે, પ્રમદીનો એક કાર્યક્રમ છે, હાલો આપણે સ્વિમિંગ પુલમાં જઈએ. મેં કીધું ભાઈ રહેવા દ્યો. અરે મને કે મુંબઈ પાછા ક્યારે આવો? એ કે હાલો હાલો. પણ મેં કીધું ભાઈ મને સ્વિમિંગ પુલમાં તરતા ન આવડે. મને કે તમને એ કે ટાયર ટ્યુબમાં નાખીને તરવશું, પણ તમે હાલો. સ્વિમિંગ પુલમાં લઈ ગયા.
માપ બારા ચડા આપ્યા, મારા માપના મળે ની એક ચડો મને પહેરાયો, માથે કિશોરભાઈ નાડી વીટ્યો, ત્રણ ગાંઠ ખેંચી. અને કોણે ધક્કો માર્યો એ હજી વિચારું છું. સ્વિમિંગ પુલમાં હુંય પડી ગયો, માને જે લઈ ગયો તો ઈ પડી ગયો, પણ એને ફોન આવ્યો એટલે એ ભાઈ નીકળી ગયા. અડધી કલાક કલાક લગીને હું પાણીમાં પડ્યો રહ્યો. કલાક પછી આવ્યા, મને કે મંથન એન્જોય એન્જોય. મેં કીધું એન્જોય ની ક્યાં કરે, બહાર નીકળવું ચડો જડતો નથી. પછી પાણી મૂક્યું કે પરદેશ નો જવાય, આપણો દેશ ભલો છે. પણ મુંબઈની લોકલ ટ્રેનમાં બેઠા એટલે બે જણા વાતો કરતા એ કે તમે ક્યાં રહ્યો? ઓલો કે હું બોરીવલીમાં. એ કે તમે? કે હું બોરીવલીમાં. બોરીવલીમાં ક્યાં? કે શારદા સોસાયટીમાં. એ કે તમે? કે હું શારદા સોસાયટીમાં. શારદા સોસાયટીમાં ક્યાં? કે શારદા સોસાયટીમાં સી વિંગમાં. ઓલો કે હું સી વિંગમાં. સી વિંગમાં કેટલામાં બ્લોકમાં? એ કે છસો પચીસ. ઓલો કે હું છસો પચીસ. અને આપણો મગજ ગયો. મેં કીધું એક ઘરમાં રહ્યો ને ઓળખતા નથી. મને કે બાપ દીકરો છીએ, રોજ ટ્રેનમાં આવવાનું ને જવાનું થાય, બધા હારે ઓળખાણ કરીએ તો ખર્ચા વધી જાય, એની કરતા હામ હામી મોજ કરીએ. અને લોકલ ટ્રેનમાં એટલી બધી ગીર્દી હોય, એટલી ગીર્દી હોય, એટલી ગીર્દી હોય, આપણા પગમાં ખંજવાર આવે, બાજુવાળો ભાઈ કે તમારા નખ બહુ મોટા. પણ વધારે સમય ન લેતા ચા આવે છે. હા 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 બાપુ. ઓમ જય જય ચા માતા માડી, જય જય ચા માતા, તારા દર્શન કરવા હોટલમાં જાતા. ઓમ જય જય ચા માતા. ચા કોફી બે બેનું પેટમાં જે ધરશે, વાલા એસિડિટી ભેટ મળશે. હમણાં મારા બાપુજી કહેતા મને કે બટા પેટમાં બહુ બરે. મેં કીધું પોતાના હોય એને બરે. મને કે મરી ગયા એસિડિટી થઈ ગઈ એટલે બરે. લાવો થોડીક મને આપો, ગરમાટો મળે. ઘરે તો પિતા ન હોય, કહેવાય તો નહીં બનાવી દેતા ન હોય. હા, એક બેન મને કહેતા હતા, અરે ઓહો હલો, શું છે? મોસંબીનો રંગ. ઓહો, હા હા હા, મોસંબીના રંગની ફરમાઈ. અરે રાધેભાઈ અટાણે તો ભાઈ ઓડિયન્સ એવું અઘરું થઈ ગયું ને. એક જગ્યાએ એક ભાઈ આવ્યો, મને મોસંબીનો રંગ થવા દ્યો. અરે મેં કીધું કસુંબીનો છે. મેઘાણીજીની ચાર પાંચ રચના ગાય, મોરબની થનગાટ કરે, કસુંબીનો રંગ ગાયો, શિવાજીનો હાલડું ગાયું. એક બેન આવ્યા મને કે બહુ મસ્ત બહુ મસ્ત, વેરી નાઇસ, નેક્સ્ટ ટાઈમ આવો તો મેઘાણીને લેતા આવજો.
પાદરની પનહારી મૂછુવારી બાઈ ગાવ. અરે મેં કીધું મૂછુવારી નથી, પૂછું મારી બાઈ છે. હાલાજી કે સોડા પાવા ગયા. અરે સોડા પાવા નહીં, મેં કીધું ઘોડા પાવા ગયા તા, આમાં સોડા ક્યાં આવી? ભજન ગાતા હોય એની મજા હોય. હું ગાતો નથી, મોટી સમાજ સેવા છે. હા નહીં, ભજન હાવ બંધ કર્યા. ભાલાવાળા મારી ભેરા રહેજો, ઓડિયન્સ કે હાલ્યો પચાન કાલથી ઘરે રહેજો. આ બે સુરું થાય એની કરતા સુરમાં રહ્યો. ચા હારી છે ઉધારમાં પણ. આ એક બેન મને કહેતા, મને કે મંથનભાઈ તમે કોઈક દી મારા ઘરે આવો, આદુવાળી ચા પાઈશ. મેં કીધું ઓહો. એમના ઘરે ગયો, ચાય બનાવી ચાકા જેવી. મેં કીધું બેન બહુ મસ્ત ચા હતી ને એવું સરસ આદુ મસ્ત આમ. મેં કીધું સ્વાદે એટલો આમ લાઇટ લાઇટ આવતો હતો. બાકી ઘણી બેનો આદુ એટલું નાખે ને આપણને મગજમાં ચડી જાય. મેં કીધું બહુ માપસર, ખાંડ એટલી, ભૂકી એટલી, આદુ એટલું, ત્રણેયનું માપ બહુ રેડી હતું. મને કે મંથનભાઈ તમારે ઉતાવળ હતી, સાણસી જેડીની એટલે આદુ ચાવીને નાખ્યું છે. હા હા હા, એ લાગે જ છે, થોડીક અસર બતાવે છે. હરભોલે ચા પીવા ગયો તો ત્યાં વચ્ચે જાહેરાત મારી હતી, અત્યારે કાઢી નાખી મારે બોલાચાલી થઈ પછી. ત્યાં બોર્ડ માર્યું હતું, સ્પેશિયલ ચાના દસ રૂપિયા, સાદી ચાના પાંચ રૂપિયા. મેં કીધું બેમાં ફેર હું? મને કે સ્પેશિયલમાં કપ ધોઈને આપીએ.